તો દર્શક મિત્રો, વિડીયો જોઈ અને મિત્રો તમને થતું હશે કે આ ભાઈને પોલીસવાળા કેમ આટલો બધો મારી રહ્યા છે. તો દર્શક મિત્રો, બધી માહિતી આપણે વિડીયોની અંદર આગળ આપવાના છીએ. તો દર્શક મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો અને એની અંદર મિત્રો તમે જુઓ કે ઢોર માર મારી રહ્યા છે પોલીસવાળા જ્યાં એક વ્યક્તિને. તો દર્શક મિત્રો, તમને થતું હશે કે આ વિડીયો ક્યાંનો છે અને મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર જ્યાં જુઓ ત્યાં મિત્રો આ વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. તો દર્શક મિત્રો, આ વિડીયોની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર પહેલી વાર અને નવા હશો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે મિત્રો વિડીયો વિશેની. તો દર્શક મિત્રો, તમે વિડીયો જોયો, એની અંદર મિત્રો તમે જોયું કે મિત્રો પોલીસવાળા છે એક ભાઈને મિત્રો ઢોરમાર મારી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ વ્યક્તિ છે એ મિત્રો કોઈ આમ વ્યક્તિ નથી, પરંતુ દર્શક મિત્રો આ વ્યક્તિએ જે મિત્રો અત્યારે પાલનપુરની અંદર મિત્રો એક મર્ડર કેસ થઈ ગયો છે, જેનું મિત્રો નામ છે કે ભરતભાઈ ચૌધરી. અને મિત્રો ભરતભાઈ ચૌધરીનું મિત્રો જે મર્ડર કરી નાખ્યું એનો મિત્રો આરોપી છે અને મિત્રો એક આરોપી નથી, ઘણા બધા આરોપીઓ છે અને મિત્રો પોલીસવાળાએ આ ધરપકડ કરી નાખી છે અને અત્યારે મિત્રો આ લોકોને એટલા બધા મારી રહ્યા છે ને કે જેની કોઈ હદ નથી. તો દર્શક મિત્રો, આ વિડીયો જોયા પછી મિત્રો ઘણા બધા લોકોએ મિત્રો એવું થતું હશે કે કોઈ દિવસ પોલીસવાળાના હાથમાં ના આવવું જોઈએ, કારણ કે રિમાન્ડમાં લીધા પછી મિત્રો એ લોકો મિત્રો મૂકતા નથી. તો દર્શક મિત્રો, તમને થતું હશે કે આ લોકોએ પેલા વ્યક્તિ મિત્રો મર્ડર કરી નાખ્યું તો ભાઈ એ ભાઈનો જીવ એમને એમ તો થોડી ગયો હશે. તો દર્શક મિત્રો, અત્યારે જે મિત્રો પોલીસવાળા મારી રહ્યા છે ને એ મિત્રો ભરતભાઈ ચૌધરીનું જે મર્ડર કર્યું એ એમના આરોપી છે. તો દર્શક મિત્રો, આપણી ચેનલ પર મિત્રો અવનવા આવા વિડીયો મિત્રો આવતા રહેશે. તો દર્શક મિત્રો, આપણી ચેનલને શેઠ સુધી સપોર્ટ કરતા રહેજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહેશે. તો ચલો મળીશું બીજા એક નવા વિડીયો સાથે.